નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 2 એપ્રિલ 2025 ને બુધવાર. બોટાદ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે બજાર ભાવ 3600 રૂપિયાથી 4000ની એવરેજ બજાર ભાવ રહ્યા હતા, જ્યારે સારી ક્વોલિટીમાં 4300 રૂપિયાની આસપાસ જોવા મળ્યા હતા. આજે કેવા રહે છે બજાર ભાવ તમને જણાવી દઉં તે પહેલાં ચેનલ ઉપર નવા હો તો મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં, જેથી કરીને માર્કેટ યાર્ડના બજાર ભાવ, કૃષિ સમાચાર અને ખેતીવાડીને લગતા વિવિધ વિડીયો આપણને મળતા રહે.
દાણો ભાઈ અશરફ 50, ભાઈ 50 રૂપિયા, 50 રૂપિયા, 50 વાડી 50, 55, 4000 ને 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 4100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 55, નાનજી દાદા 41 55, 60, 42, 4200, 5, 10, 10, 15, 20, 25, 30 મોટું ભાઈ 30 રૂપિયા, 30 રૂપિયા, 30. અશરફ ના કરો, મોટે નો બોલતો.
4230 રૂપિયા ભાવ થયો છે. 4230 રૂપિયા. કલર અને વકલ સારો છે.
વાડી 4050, ભાઈ 4050, હાલે વાડી 55, 60, 65, 70, 41, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, ભાઈ 4155, 60, 65, 70, 75, ભાઈ 4175 રૂપિયા 75. નાનજી દાદા ના કરો.
4175 રૂપિયા, 4175 રૂપિયા ગયો છે. વકલને ક્વોલિટી સારી છે.
4050 રૂપિયા, 50 રૂપિયા, 50 ભાઈ રમા 4050, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 4100, 5, 10, 15, 10, ભાઈ 4100 ને 10 રૂપિયા, 10, 15, 20, 25, ભાઈ 25 રૂપિયા, 25. વિશ્વાસ
મિત્રો, આ વકલ વેચાણો છે 4125 રૂપિયા, 4125 રૂપિયા. મિત્રો, આજના બજાર ભાવ વિશે શું તમારો મંતવ્ય છે અને તમારા વિસ્તારમાં કેવા બજાર ભાવ છે, અમને કોમેન્ટ કરીને જણાવતા રહેજો.
મોનીભાઈ, મોનીભાઈ, ભાઈ 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રમા 50, 4000 ને ભાઈ 4050 રૂપિયા, 50, 55, 60, 60, 70, 75, 80, ભાઈ 85, 90, 95, 4100, 5, 10, 15, 20, 25, 30, ભાઈ 4130 રૂપિયા, 30, 35, 40, 45, ભાઈ 4145 રૂપિયા. વિશ્વાસ કરો.
4145 રૂપિયામાં ગયો છે વકલ, 4145 રૂપિયા.
ચાલે મોટું 41.
નહીં નહીં, ભાઈ 41 41 રૂપિયા 41. અલે વાડી 4000, ભાઈ 4000 રૂપિયા, 4000 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 80, ભાઈ 4080 રૂપિયા, 80, 85, 95, ભાઈ 95 રૂપિયા, 95. દાદા ના કરો.
4095 રૂપિયા. મિત્રો, 4095 રૂપિયા વકલનો ભાવ થયો છે.
હાલે 225, 4025. બાપા ખાલી ભાઈ 25 રૂપિયા, 25 રૂપિયા, 25, 30, 35, 40, 45, 50. દાદા 4050 રૂપિયા, 50 રૂપિયા.
4050 રૂપિયા, 4050 રૂપિયામાં વેચાણો છે આ વકલ.
હાલો 25, ભાઈ 25 રૂપિયા, 25 રૂપિયા, 25 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 80 રૂપિયા, 4080 રૂપિયા, 80 રૂપિયા, 80.
4080 રૂપિયા, 4080 રૂપિયામાં વકલ વેચાણો છે.
ભાઈ 800 રૂપિયા મારે છે, 800, ભાઈ 800 રૂપિયા, 25, 30, 35, 40, 45, 50, 75, 800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 900, ભાઈ 900 રૂપિયા, 900 રૂપિયા, 900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, ભાઈ 940 રૂપિયા, 40 રૂપિયા બસારત.
3940 રૂપિયા. મિત્રો, 3940 રૂપિયા ભાવ થયો છે. મિત્રો, આજે પણ તેજી જોવા મળે છે અને આજના બજાર ભાવ સારા છે. તો 50-100 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. ધન્યવાદ.